તો ધોરણ અગિયારમાં પ્રવેશ માટે મહત્વનો નિર્ણય. ધોરણ દસમાં ગણિત વિષયને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાત શિક્ષણ બોર્ડે કરી આ મહત્વની જાહેરાત. બેઝિક સ્ટાન્ડર્ડ ગણિત હશે તો ધોરણ અગિયારમાં પ્રવેશ મળશે. વિજ્ઞાન પ્રવાહ માટે યોગ્યતા ચકાસીને પ્રવેશ મળશે. Group A, group B, group A B વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ, તો સામાન્ય પ્રવાહમાં પણ પ્રવેશ મળી શકશે.
ટેન્થની અંદર આમ તો વિદ્યાર્થીઓ સાયન્સની અંદર વધુ અભ્યાસ કરે એ બાબતમાં સરકાર પ્રોત્સાહિત કરી રહી છે. આ વખતની યોજનાઓ પણ દીકરા દીકરીઓ સાયન્સમાં વધુ રુચિ દાખવે અને વધુ સાયન્સ વિભાગમાં અભ્યાસ કરે એ હેતુસર સ્ટાન્ડર્ડ અને બેઝિક ટેન્થની અંદર મેથ્સ હતું. જ્યારે મેથ્સ બુક્સ તો એક જ હોય, પરીક્ષા પદ્ધતિ જુદી હતી. જેમણે જે પાસ કર્યું હોય એ દસમાની અંદર પણ સાયન્સ રાખી શકે. સાયન્સ વિષયને વધુ પ્રોત્સાહિત કરવા માટે ને વધુમાં વધુ બાળકો આનો લાભ લઈ શકે એ હેતુસર આ સુધારો કરવામાં આવ્યો છે.
અને હવે જાણીશું કે શાળાએ બાળકોને લઈ જતા વાન અને રિક્ષા